કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત રાજ્ય તરફથી કૃષિ યાંત્રિકીકરણ પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ i-Portal ખેડૂત પોર્ટલ પર તારીખ 1/12/25થી 10/12/25 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તેમાં મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધી અને mini rotavator, mini cultivator, mini trailer અને મિની પાણીનું ટેન્કર જેવી વસ્તુઓ માટે ખેડૂતો અરજી કરી શકશે i-Portal દ્વારા. તેમાં સામાન્ય જાતિના ખેડૂતો માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં જે જિલ્લાઓમાં તે છે, એમાં સામાન્ય જાતિ માટે અમદાવાદ, આણંદ, ખેડા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, અરવલ્લી, ગાંધીનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગીર સોમનાથ, પોરબંદર, બોટાદ, ભાવનગર, મોરબી, સુરેન્દ્રનગર, ડાંગ, તાપી, નર્મદા, નવસારી, ભરૂચ, વલસાડ તથા સુરત, આ જિલ્લાઓમાં સામાન્ય જાતિના ખેડૂતો માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે નીચેના જિલ્લાઓ માટે ખુલ્લું મુકાયું છે. એમાં દાહોદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ડાંગ, તાપી, નર્મદા, નવસારી, ભરૂચ, વલસાડ, સુરત. આ જે જિલ્લાઓના નામ બોલ્યો એમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, ઝડપથી આ પોર્ટલ ઉપર તમે અરજી કરી શકો છો. જેમાં મેં નામ બોલ્યા એ તમામ વસ્તુઓ માટે ઓનલાઈન અરજી કૃષિ ખેડૂત કલ્યાણ વિભાગ, ગાંધીનગર, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો તમામ જે ખેડૂતોને લગતા વળગતા જિલ્લાઓમાં અરજી કરી શકતા હોય એને અરજી અત્યારથી જ ચાલુ કરી દેવી જોઈએ. આ એક મહત્ત્વની ગુજરાત રાજ્ય ખેડૂતલક્ષી આઈ પોર્ટલની જાહેરાત છે, જે તમામ ખેડૂતોએ ધ્યાનથી વાંચી, સમજી અને અરજી કરી લેવી. આભાર.